નમસ્કાર મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં મિત્રો દાંતા અંબાજી સાઈડ વરસાદ પડેલ. મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 307 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 645.80 ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે. મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની સારી એવી આવક ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે. મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં અંબાજી, દાંતા સાઈડ વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. મિત્રો, હજુ સુધી હવામાન વિભાગની 2 દિવસમાં આગાહી છે એટલે બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થયું છે.
એટલે મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે.
અને એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો મિત્રો, આ હતા મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો.
તો મિત્રો, જય માતાજી.